ત્યારે LAWના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે વિદ્યાર્થીઓને નવા કાયદા મુજબ સિલેબસ મળશે. ગુજરાત યુનિવર્સિટીએ આજથી અમલ કર્યો છે આ કાયદાનો, જ્યારે નવા ત્રણ કાયદા મુજબ સિલેબસ અપડેટ કરવામાં આવ્યા છે. નવા કાયદા મુજબ અભ્યાસક્રમ અપડેટ કરાયો છે. અમલવારીમાં ગુજરાત યુનિવર્સિટી દેશની પ્રથમ યુનિવર્સિટી બની છે, જ્યારે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરી શકાશે. ગુજરાત યુનિવર્સિટીએ લેખકોની મદદ લીધી હતી.
આજે ભારતમાં ત્રણ નવા કાયદાઓ લાગુ થયા છે. એમાં ભારતીય નાગરિક સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ. આ ત્રણ કાયદાઓ સ્કૂલ ઓફ લોમાં અગાઉથી એના ઉપર ચર્ચા કરીને, વિચાર કરીને એને આજથી સિલેબસમાં પહેલી વખત આપણી પહેલી યુનિવર્સિટી બની છે જેને સિલેબસમાં લાગુ કરી દીધું છે.